નમસ્કાર મિત્રો, Najar Halvadni Facebook page પર આપનું સ્વાગત છે અને હું છું યોગેશ. હળવદ શહેરમાં અને તાલુકામાં રેતી ચોરીના પગલે હળવદ પોલીસ દ્વારા અવારનવાર કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ રેતી ચોરી છાના ખૂણે થાય છે અને જેને લઈ પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવે છે. અને અત્યારે પણ આપણે હળવદ શહેરમાંથી જે ટ્રેક્ટર પકડ્યું છે તેના આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે. ખાસ તો હળવદ શહેરમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સર્કલ પાસેથી આ રેતી ભરેલું ટ્રેક્ટર છે અને તેને ઝડપી પાડવામાં આવ્યું છે. પહેલાં તો ટ્રેક્ટર જોઈ લે કે આગળ પાછળ ક્યાંય નંબર પ્લેટ નથી. ટ્રેક્ટરના ચાલક છે ટીનાભાઈ નાગરભાઈ ઝંઝવાડીએ, જેઓ આ ટ્રેક્ટર ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સર્કલ પાસેથી લઈને પસાર થઈ રહ્યા હતા અને તે દરમિયાન હળવદ પોલીસ મથકના પીએસઆઈ છે વાયપી વ્યાસ, તેઓ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને તે દરમિયાન આ ટ્રેક્ટરને અટકાવી તેની પૂછપરછ કરી હતી કે ભાઈ, પાસ પરમિટ ક્યાં છે? તો પાસ પરમિટ તેની પાસેથી નહીં મળી આવ્યું, જેથી કરીને પોલીસે ટ્રેક્ટરને ડિટેન કર્યું છે અને રેતી ભરેલી છે, જેથી કરીને ખાણ ખનીજ વિભાગને જાણ કરી છે અને ખાણ ખનીજ વિભાગ દ્વારા જે દંડનીય કાર્યવાહી થશે તે પણ આપણે દર્શક બને છે કે અકસ્માત સર્જે છે, કારણ કે નંબર પ્લેટ વગરના વાહનો જે હોય છે તે અકસ્માત સર્જી ફરાર થઈ જતા હોય. રેતીની વાત કરીએ તો રેતીના મોટા ભાગના વાહનો હોય છે તે નંબર પ્લેટ વગરના જ હોય છે. ઘણા બધામાં નંબર પ્લેટ હોય તો છેડછાડ કરેલી હોય, કોઈ જગ્યાએ નંબર પ્લેટમાં ચીકણું પ્રવાહી લગાવેલું હોય અથવા પછી નંબર પ્લેટ વાળી નાખેલી હોય અથવા માટી લગાવેલી, આવી રીતે નંબર પ્લેટમાં છેડછાડ કરેલી હોય અથવા ઘણી વખતે ડ્રાઈવર નશાની હાલતમાં હોય, સગીર પણ જોવા મળે. શહેરમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સર્કલ છે ત્યાંથી આ ટ્રેક્ટર પસાર થઈ રહ્યું હતું અને પોલીસ દ્વારા ટ્રેક્ટર પકડી પાડવામાં આવ્યું છે ને ટ્રેક્ટર આ પકડી પાડવામાં આવ્યું છે ને જેના આપણે હળવદ પોલીસ મથકેથી દ્રશ્યો બતાવી છે. ખાસ તો જે વાત કરી મેં અગાઉ કે ટ્રેક્ટર છે તે નંબર પ્લેટ વગરના જ હોય છે, એટલે આ ટ્રેક્ટર હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યું છે અને હળવદ પોલીસ દ્વારા એને પકડી અને આરટીઓનો મેમો દેવાનો કાર્યવાહી કરવામાં આવી છે અને સાથે જ ખાણ ખનીજ વિભાગનો જાણ કરી છે. એટલે આગામી દિવસોમાં જે ખાણ ખનીજ વિભાગ દ્વારા જાણકારી આપશે તેની પણ આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડીશું. હાલ તો આપણે હળવદ શહેરમાં જે પોલીસ સ્ટેશન આવેલું છે ત્યાંથી દ્રશ્યો બતાવ્યું છે કે હળવદ શહેરમાં જે પોલીસ સ્ટેશન છે ત્યાં ટ્રેક્ટર ઝડપી પાડવામાં આવ્યું છે. ટ્રેક્ટરના આગળ પાછળ ક્યાંય નંબર પ્લેટ નથી, જેથી ચેસિસ આધારના આ ન ચેસિસ નંબરના આધારે મેમો દેવાની તજવીજ હાથ ધરી રહ્યા છે. પરંતુ જે રીતે નંબર પ્લેટ વગરના બેફામ વાહન ચાલકો હોય છે તેની સામે આરટીઓ વિભાગ ક્યારે કાર્યવાહી કરશે અને કરશે કે કેમ, આ બધા સવાલો ઊભા છે. અને હાલ તો આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે કે હળવદ શહેરમાં ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સર્કલ પાસેથી આ રેતી ભરેલું ટ્રેક્ટર પસાર થઈ રહ્યું હતું અને તેને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે અને આગળની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે અને ખાણ ખનીજ વિભાગ દ્વારા પણ જે પણ દંડનીય કાર્યવાહી થશે તે પણ આપણે દર્શક મિત્રો સુધી.